લો વાળી મેલવાના માહલા ને.
જીવો તમારો
અરે
અરે અરે અરે લે,
ભાઈ,
બેટા જપ તું
હજુ જીવે હે તારો મહલો એમ.
જીવે હજુ.
તારા મહાના ગાડી વાળી ચડાઈ દીધેલો અહીં પગ.
જીવે એમ એવું એમ
હવ અરે તું યાર શાંતિ રાખ, શાંતિ રાખ જરીક.
હા, ટોટિયો તો
એટલે જોતો તો હું જોતો તો.
આડું આડું વજન તો થઈ દીધી.
અરે
ખરેખર તમે તો મને બહાર આયા.
આ ભાઈ મગજ જીવે એવું લાગે.
હા, જીરીક ફરી ગયેલા મગજ નહીં જીરીક મારે ચલો.
તમે હું કાં ગાડી ના આવ્યા?
હું તમને નતો કહેતો, હું તમને નતો કહેતો જરીક અસ્પરો ઢીલું. હા અસ્પરો.
હા હા, આડું કમ્પ્લીટ હે તમે?
આ બધા હું લેવા આવ્યો લે?
આવો આવો મહેમાન, આવો આવો.
આ મહાના મરણમાં આયા કોણ તમે?
ના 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 ના, માં હું મરી થઈ ગયો.
તમે યાર હારું હારું બોલો તમે ભોણા, હારું હારું બોલતું
જીવી હી જીવી. હારું હારું.
એટલે મરણમાં આયા કે હું એવું લાગે તમે
ના. તારા માં ખબર જોવા આયા અમે બધા.
હા, શાંતિ રાખ, તાર માન તો સમજાવો
ખબર જોવા એમ?
હાવ હાવ હાવ.
સમજાવો પીએલ.
તું તમે તું એક કોમ કર, અહીં બેસી જા શાંતિથી, અડતો ને આ પોગને નહીં અડતો, આ પોગમાં રાખી
હા ના ના નિયડું નિયડું
અરે પેલી સ્પેશિયલ ખુરશી આલો યાર, ને સે બે હારું નહીં લાગે, ખુરશી આલો.
દે.
ઈ અબર લાવો લાવો મહેમાન, મહેમાન મહેમાન બેહો તમે,
પણ મેં હાડી આ તો
ખરેખર આડું આટલું આટલું કમાય ને તમારે ઘેર ખુરશી નહીં મળી મને હજુ ઘડી એમ.
બેહો મહેમાન. લાવો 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 લે પોણા ડબલું હું લાવો ડબલું તને
લાય તો બે બે તો મેલી, આ એક પાટલો મેલ્યો.
બે પોણા.
ડબ્બા પર બેહાડી છે હું વ્યવસ્થા હે યાર.
એ અને આ બધું તમે તો નીકળ્યા એવું લાગે.
અમે જવાત કરતા હતા પણ આ તમે આયા, તમે કીધું જીરીક બેહીન જઈએ.
તમને શું કીધું તમારા હાટુએ? ફોન ફોન કરેલો
ભોણા એ ભોણા એ
અરે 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 અરે,
અરે ભોણા એ બધું ઊંધું કર્યું
તમારા હાટુએ ફોન કરેલો તમને?
હા હા, કરી લો કરી લો.
કેવું કહેતા?
એમ કહેતા હતા કે કોઈ ગાડી વાળાએ રાખી દીધો રોડની બાજુમાં, એમ કહેતા હતા
બરોબર. તમે હવે
તો નાખી દીધા
રોડની બાજુમાં એમ કીધું.
એટલે ઠોકીને જતો રહ્યો કે પછી નાસીને જતો રહ્યો?
ના સીધી એમ કહેતા હતા ફોનમાં તો
એવું?
ચક્કર મારી તમે એવો આપલ્યા વગર.
ઓહો,
હલવાઈ ગયેલો એમ.
હારું તાણે તમે બેહો, અમે જીયા. મારે પેલું દેણું મારે હવે દળાવવું પડે મકાઈના લોટ, તો રોટલા થાય.
અરે પણ આવી કેવી વ્યવસ્થા હે ભાઈ? હે આ માહલું આવું આવું લુખ્ખું આળું આવી વ્યવસ્થા આવું બેહવાનું હોય?
ભોણા ભોણા અરે આ તમારા છોરા સંભાળો લે.
ખુરશી બોરસી કઈ ખાટલો બાટલો પાછો? હમ
બેટા શાંતિ રાખ, શાંતિ રાખ, તાર માં શાંતિ રાખ, શાંતિ રાખ.
માહલો માહલો
આ તો પી પીન બધું બેસી ખાઈ ગયા.
લાગો મારો.
ભાઈ બાજુ જ નથી ને.
અરે માહલો હાવ લુખ્ખો મારો.
માફ કરજો, તમને ખબર હે શિવ તો ફણીલું મગજ છે એનું એમ.
ખરેખર
તમારા હાડું તો પી પીન તો કશું મેલ્યું થી જોયું? આ કશું મેલ્યું થી
હારું હારું ચેડા ભાઈ, અમે જીએ પેલા રોટલા કરવાનું હોય તો મોડું થાય, ઘંટી બંધ થઈ જાય.
મારે પાછી બે ધોવાની લે હેડો હું જાઉં.
કોઈ ખબર લેતા રહેજો ને કે આ જીવતે જીવ બાદ જ છે મને.
એ તો
નહીં, હું બેઠો હું હું બેઠો.
તમારા હાડું આવી જાય ને.
આહીન તમાર હાડો હિન.
હારું તાણે અમે જીએ, મારે પેલો લોટ દળાવવાનો, ઘંટીઓ બંધ થઈ જાય. અને આ હાટું બોલાયા હે ને તા જોખમ લઈને આયા ને હાટું, થોડાક ચેતાઈ દેજો, નકા હપ્પુ સપ્પુ કઈ નથી પોક.
આ વાત તો સાચી છે.
હા, એટલે આ જોતા રહેજો, નકર રમાડી રમાડીને પોક તમારો સોળિયાલ હે ભણ્યો તમારો.
અરે અરે
હાચી હાથે હાચી હાથે.
મજબૂત હે મજબૂત.
હા હારું હેડો તાણી અમે જઈએ.
હારું, હું કીધું?
હારું મહેમાન, તાણે જીએ
હારું
હા ને,
અમે.
હારું આવજો.
અને જોજો હાથ આવજો, સેવા
હા અને
હારું
કરજો, તમારી સેવા કરીએ.
તમારે તમારે પેલો હા અમારા ભોણિયાને આવવાની જતા
હારું સંજયભાઈ. હા ચાલ જાન.
અરે આ તો મારે બે હતો અને એટલે નહીં નાઈટ રહી જતો હન.
જરી. હવ
હારું
હારું
હા
હારું હેડો.
હારું હારું
હારું.
તો જ
હારું.
મહેમાન,
હારું આવજો.
આવજો આવજો.
હારું ભોણા આવજે.
હા હા.
હા બેટા, હા પાછો આનંદ મારતા હારતા થી હોય નહીં તો પાછું
ના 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 ના.
ના ના, બે બેટા બે ડબલા પર બે પણ બે તું એમ જીવ જતો રે.
બીજું થાય. હારું હેડો.
બે ખાધું તમે? ખાધું ખાધું?
પાણી પી પાણી પીવું એ ખાધું તો નથી, પણ પેલું પાણી પીવું.
પાણી પીવું? સારું, હું લેતો આવું પાણી. હા બે ઓય બે ઓય બે
પાણી પાણી.
ઓહો, ના ના, નહીં કરું.
હળી બળી નહીં કરતો. હા હું પાણી લેતો આવું.
મારા કેટલા પૈસા છે?
આ પૈસા તમારે નહીં મારા
હા, પણ ખાલી ગણું, ખાલી ગણું. આ બધા આલી ગયા હી.
બધા હમણાં હાલે. આ તો રોકડી કરીએ રોકડી.
હું હા હા, શું વાત કરો? ખાલી હું ગણી જોઉં, ગણી જોઉં, વિશ્વાસ નહીં.
તમે ચમ ઊભા થઈ ગયા?
ગણું.
ઘણો ઘણો પાછા દો હવે.
હા, અરે માહલા, હું ગણું હું યાર.
હા હા ઘણો ઘણો હવે હાલ દો.
હા,
એ એ
હવે એમના હાટું આવી ગયા તે હવે બધું સગવડ કરી.
હા
અલે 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 પકડો લે પકડો લે અલે અલે પકડો લે.
અરે અરે પકડો લો ને પકડો. હું હું છું
પેલો મારા પૈસા લઈને આવી ગયો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. પૈસા દે પૈસા દે પૈસા દે.
પૈસા હાલ દે, હાલ દે પૈસા ભોણા, પૈસા હાલ દે બેટા.
હમ.
જોયું જોયું તમે
ઓલી તારી
અરે પણ ઉભા રહો ઉભા રહો ઉભા રહો. પોક તો આજે ઉતરી ગયો, આજે થી ઉતર્યો. કેમ નાટકો કરે?
આ હું
આ બધું હું કર્યું હે?
ભરો નાટકો ચમ કરે?
હે?
એક મિનિટ એક મિનિટ, ઊંચા કરી બાંધી મિલતા બાંધી મિલતા પાછા પાણી ના ચાલ્યું.
ચમ નાટકો કરે?
હે હે પાણી ના ચાલ્યું
આ બધા નાટક કહું છું, નાટક.
હાડો તમારે આવું ચમ કરવું પડ્યું ને?
ચમ તમારો પણ સીઓ પૈસા લઈને નાખ્યો.
માર સીઓ થોડી ચકરી એ પહેલાથી ગોળો
આવા સંસ્કાર આયેલા હે તમે હે?
ના, પણ એના લીધે
છે, એ ગોળો છે, એના આઈ ગયો
હાચી
આપણને ખબર પડી કે
એક
હાચી હાથે.
આ ભાઈ ને ચચમ હોય એમ.
મિનિટ એક મિનિટ. હસુ કો નકર તમારા પેલા અમદાવાદ રહે ની એના શિયાની શોખન.
લાલ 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 ના સોગંદ, લાલ ના સોગંદ.
હા હસુ કો.
હબલે તાણી બતાભાઈ, ઓ બતાભાઈ,
અલે હું અલે
આ તો મને વાત મળી કે તમારો પગ એ થઈ ગયો.
હાલી. હા, ભાગી જો ભાગી.
હવે કેવો આરામ છે ને?
આરામ આરામ. બોલો, હું છું.
આ તમારે ખબર કાઢવા આવ્યો પણ આનો કશું લાવ્યો નહીં.
હા હા
પૈસા આલીને તમને જવું હો.
હા.
મને ઉતાવળે ઘેર હતી પાછું.
અલે અલે, પૈસા હું કરવા? પૈસા તો મારે બસો ત્રણસો ઘણા આવે, પણ તમે ખાવાનું કશું લાયા તો મારું સારું રહેતું એમ.
એવું એમ?
હા.
ખરેખર હવે મારે આ જુગાડ કરવો પડશે. આ ઘેર બેઠો બહી તણી કમાય, હું થોડા ઘણા તો કમાય ને, પીવા પીવાનો તો ખર્ચો નીકળી જાય. હા, શું કીધું એમ એમ લોકો હળદી મગે જે ખવે ના કરતા તો સારું છે. અખતરો તો કરવો જ પડશે. મરેલો આ તમારા પગના પૈસા અમને આટલા જ છે.
હાર
હા, આવજો તાણી.
હાર, આવજો ના.
વાહ તારી, આજા મની સંજુભાઈ હોમ મળેલા હોવ રમો, એટલે પેલા ભરતભાઈ ની ખબર જોવા જાઉં હું એમ કહેતા હતા, એટલે આજા ખબર જોતા આયા અને પૈસા કમાવાની રીત શીખતા આયા એમના.
ખરેખર હવે એવું નહીં થાય.
એ જુઓ, હું તો દાડી મહેનત કરીને કમાવ.
હમ હમ
મારા વીસ રૂપિયા
એ વાત હશે, મારે લેવા પડી.
બધા પૈસા લઈ લો, બધા પૈસા લઈ લો.
લાવો, પૈસા લાવ, વીસ રૂપિયા
મારા પૈસા લાવો.
આલ દો, આપડા નથી, આલ દો.
અરે ફટાફટ પૈસા લાવ.
મારા લીધે તો લીધા તો હું હાલ
ઉભા રહો, ઉભા રહો. ના ના,
ઓય વિતરણ કરજો ને પણ.
દે.
પણ હવે હિસાબ જ કરી નાખો આપણે, ક્લોઝ Chapter close.
હવે એટલે વાત જ નહીં. આ ના માં હતી. હા,
હા,
અમે આજ પછી આવું કરી ને અમે તો મરતો તો એની તો એની આવો એની અંગાત.
આ નાટક પીવા હારું જ કર્યું. હા,
એટલે આખો દાડો ખોટી કર્યો મારો, આખો દાડો ખોટી કર્યો તાણે હું યાર ત્રણસો રૂપિયાની દાડી મળતી તો ચોક ઘેર અટાણું લઈને જોત
પીવાના પૈસા ઉઘરાવો.
આ તમારા હાટ વાવા હે.
તાણી.
મને તો વિશ્વાસ નહીં થતો કે હારું મારા હાડું આવું કર્યું એમ.
તમે બે એવા હો તાણે, બે એવા હે
પણ આ તો ઠીક હે, હાડું જેટલું ઘેર કોમ મેલીને અમની સેવા કરવા એને આવું કરવાનું.
હા
પીએલભાઈ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
મને તો બે એવા લાગી જો હે લાગ તમને.
ના, પણ ખરેખર પેલો ભોણો આવ્યો ને, ભોણાના લીધે એવું શું.
જે થઈ ગયું એ થઈ ગયું, હવે રવા દો. ચેડિયાભાઈ નું સમજાઈ દઉં, હવે આજ પછી આવું નહીં કરી, બરોબર? શું કીધું હાડું? આપણે બે સમજાઈ દઈએ અને તમે સુધરી જજો, બરોબર? એટલે તમે હવે હાથ બાત છોડ દો, તમને પૈસા મળી ગયા ને?
હાવ હાવ,
હા, તો બસ હવે હું સમજાઈ દઉં. એ તો હવે આજ પછી આવું નહીં કરી, બરોબર? રાઈ દો, હેડો હેડો, જતા રહો.
સારું હેડો તમે.
હા.
ભોણો ભોણો.